જય ભારત, જય હિન્દ. ભાજપ સરકાર એવી વાતો કરે છે મોટી મોટી કે જ્યોતિગ્રામ, જ્યોતિગ્રામ એટલે જે ગામ હોય એ ગામની અંદર રાતે જ્યોત એટલે દીપ જલે ને એને જ્યોતિગ્રામ કહેવાય. આ રાધનપુર વિસ્તારની અંદર જગદંબા રેસિડન્ટ આવેલ છે, જ્યાં લોકો 100થી 150 ઘરનો રહેણાંક છે. આ વિસ્તારમાં અત્યારે સુધી આ લોકો ઘરના ખુદને પૈસે લાઇટ બિલ બાળી અને રાતે સ્ટ્રીટ લાઇટ ચાલુ કરે છે. તો ભાજપ જે આ મોટી મોટી જે વાતો કરે છે, તો આજ સુધી આ ભાજપની વાતો જ કરવામાં આવે છે, કોઈ વિકાસ નથી.
પાણીની વ્યવસ્થા નથી,
30 વર્ષથી આ ગુજરાતમાં ભાજપનું શાસન હોવા છતાં પણ આજ સુધી કોઈ આનો નિકાલ આવ્યો નથી. રાધનપુર સિટી 30,000 વોટરની સિટી છે, રાધનપુર નગરપાલિકા ભાજપની છે, આજે સુધી કોઈ પણ આ વિકાસ કર્યો નથી. જ્યારે વેરો લેવો હોય ત્યારે પબ્લિકની ઘરે જઈ ધાક ધમકીથી વેરો લેતા હોય છે. તો આ વિસ્તારની અંદર જે ભાજપના એમએલએ હોય, પ્રમુખ હોય કે ભાજપનો કોઈ પણ પ્રતિનિધિ હોય, એને આ જાણ હોવી જોઈએ અને આ સ્ટ્રીટ લાઇટ છે ને એને જ્યોતિગ્રામ કરી અને મંજૂરી આલી અને જેમ બને એમ ઝડપથી આ કામગીરી હાથ ધરવી જોઈએ. વસ્તુ બીજી, નલથી જલ, નલથી જલની જે આ લોકો વાતો કરે છે, નલથી જલની જે વાતો કરે છે, આ લોકોને મીઠું પાણી પણ આવતું નથી. ખારું તો ખારું, મીઠું ખારું આવતું નથી, આવે ને અનિયમિત આવે છે, તો એ પણ ખોટી વાત છે.
એ ઘરના ખર્ચે.
નલથી જલની જે વાતો છે એ ખોટી વાતો છે અને ખોટી વાતો કરીને લોકોને ભોળવી અને વારંવાર પ્રજાને છેતરીને જાય છે અને 5 વાર સુધી લમણો વાળતા નથી. તો જેથી આ સરકારને જાગવું જોઈએ, આ તંત્રને જાગૃત થવું જોઈએ. તંત્ર જાગૃત થશે તો આ વિસ્તારનો વિકાસ થશે, આ લોકો અંધકારમાંથી અજવાળામાં આવશે. નકે આની આ પરિસ્થિતિ રહેશે તો જે તે સમયની અંદર આ સરકારને આ લોકો તિરસ્કાર છે, હટાવશે, આ લોકો સરકાર સામે બહિષ્કાર કરશે. જેથી આ લોકોને જાગૃત કરી અને જ્યોતિગ્રામ કરે એવી મારી સરકાર પાસે માગણી છે. આ વિસ્તારના જે પ્રમુખ છે, જે વિષ્ણુભાઈ ગૌસ્વામી, એમની પણ એક રજૂઆત છે, તમે સાંભળો.
હવે અમે 7થી 8 વર્ષથી સ્ટ્રીટ લાઇટ જાતે ખર્ચો કરી અને અલગ મીટર મારી અને પોતે જાતે અમે એનું લાઇટ બિલ ભરીએ છીએ. નથી અમને લાઇટની વ્યવસ્થા કરી આપતા સરપંચ સાહેબ, કે નથી અમને કોઈ પાણીની વ્યવસ્થા કરી આપતા, નથી અમારે કોઈ કચરાની વ્યવસ્થા કરી આપતા. કચરા અમે જાતે ખાડો ગાળી અને જાતે અમે બાળીએ છીએ. નથી કોઈ કચરાનું લેવા નથી આવતું, કોઈ કચરા માટે કોઈ વ્યવસ્થા નથી, નથી કોઈ પાણી આવતું. પાણી માટે અમે જાતે કનેક્શન ખર્ચો કરીને જાતે પાણી કરીને કર્યું છે. તો નથી અમારી ગટર લાઈન કોઈ સારી કે કોઈ રસ્તા અમારા નથી સારી. પણ ક્યારે સરપંચ સાહેબ અમારી વાત સાંભળશે? 5 વાર તો અમે એમને ઘરે જઈ આવ્યા, 2-3 વાર પોતે આ રૂબરૂ આવ્યા, પણ અમારા આનો કોઈ વાતનો નિકાલ આવતો નથી.
નગરપાલિકાથી તમારે કોઈ પંચાયત નગરપાલિકામાં આવે?
આમાં ના, આ વસ્તુ અમારે નગરપાલિકામાં નથી આવતી, આ વસ્તુ અમારે સરદારપુરા પંચાયતમાં આવે.
બરોબર. તો આ લોકો નલ સે જલની વાતો કરે એ ખોટી?
પણ કોઈ જાતનું કોઈ જાતનું અમને કોઈ કાંઈ
બરોબર. અને આ જ્યોતિગ્રામની જે વાતો કરે છે એ પણ ખોટી જ ને?
ખોટી ખોટી. કોઈ વસ્તુ અમારામાં નથી આવ્યું. નથી લાઇટની વ્યવસ્થા, નથી પાણીની વ્યવસ્થા, નથી કોઈ કચરાની વ્યવસ્થા.
તમારા પાસે દરેક પ્રકારના વેરા આ લોકો ઉઘરાવે.
આ દર દર સાલ જે વેરા આવે અમે ટાઈમ ટુ ટાઈમ ભરીએ છીએ. ટોટલ ઘર ભરે છે, કોઈના બાકી વેરો ટેક્સ બાકી નથી.
આ લોકોની આટલી ગંભીર પરિસ્થિતિ હોવા છતાં આ તંત્ર જાગૃત નથી, તો આ તંત્રને જાગૃત થવાની જરૂર છે અને આ લોકોની જે વેદનાઓ છે આ લોકોને આ સરકાર સુધી પહોંચે એવી અમારે નમ્ર અપીલ છે. જય હિન્દ.